યુટ્યુબમાં અપલોડ કરેલા વિડીયોને એડિટિંગ કરવો છે ફરીથી, તો તમે એને એડિટિંગ કરી શકવાના કે નથી કરી શકવાના? તો બિલકુલ મિત્રો, તમે કોઈ પણ યુટ્યુબની અંદર વિડીયો તમે અપલોડ કર્યો છે અને કોઈ વિડીયોમાં ભૂલ આવી છે, કોઈની ફોટો આવી ગઈ છે, કોઈની વિડીયો આવી ગઈ છે અને વિડીયો આપણી વધારે ચાલેલી હોય તો આપણને એવું થાય છે કે ચલો વિડીયો સાલી ડિલીટ કરવી પડશે. પણ મિત્રો, ટેન્શન લેવાની જરૂર નથી. તમને એવું લાગે છે કે આપણા વિડીયોની અંદર કોઈ ભૂલ છે, પાંચ સેકન્ડ, ચાર સેકન્ડ કે બે સેકન્ડ, અને કોઈની ફોટો આવી ગઈ છે, કોઈની વિડીયો અંદર આવી ગઈ છે અને એને તમારે કટ કરવું છે, અપલોડ કરેલા વિડીયોને આખી ડિલીટ ના કરવી પડે, તો આ વિડીયોને તમે લાસ્ટ સુધી મિત્રો જોજો. તમે કોઈ પણ વિડીયોની અંદર પાર્ટ તમારે અપલોડ કરેલો, ભલે લાખો મિલિયનો ગીતો વિડીયો ચાલેલો છે ને એની અંદર તમે વિડીયોને એ વિડીયોને તમારે એડિટ કરવો છે ડિલીટ કર્યા વગર, તો તમે બિલકુલ આસાનીથી કરી શકવાના છો. તો કઈ રીતે એડિટિંગ કરવાનું છે મિત્રો? ઘણી વખત આપણું ગીત સારું ચાલી ગયું હોય, વિડીયો સારો ચાલ્યો હોય અને ઘણા પ્રશ્નો મિત્રો વિડીયોમાં આવી જાય છે કે અમુક વખત કોઈ પ્રસંગમાં કે કોઈ બેન દીકરીના ફોટો વિડીયો આવી જાય તો મિત્રો આપણે વિડીયોને ડિલીટ કરવો પડે છે. અથવા કોઈ ફેમિલીની કોઈ વિડીયો આવી જાય, કોઈ ફેમિલીની ફોટો આવી જાય ભૂલથી અને વિડીયો વધારે ચાલી જાય છે, તો આખી વિડીયોને તો આપણે ડિલીટ નથી કરી શકતા, કારણ કે એની અંદર આપણને અર્નિંગ થતી હોય છે. તો એ વિડીયોને આપણે ડિલીટ કરવાની જરૂર નથી મિત્રો. એની અંદર જે ફોટો કે વિડીયો તમારે કોઈ કટ કરવું છે, એડિટિંગ કરવું છે, તો તમે આરામથી મિત્રો અપલોડ વિડીયોને પણ કરી શકો છો ટેન્શન વગર. વિડીયોની અંદર મિત્રો બસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. યુટ્યુબ રિલેટેડ જેટલી પણ મારી પાસે નોલેજ છે, આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવા દરેક વિડીયો તમારા માટે લઈને આવું છું, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને. તો ચલો વિડીયોને આપણે શરૂઆત કરીએ, અપલોડ વિડીયોને એડિટ કઈ રીતે કરવાનો છે. તો ચલો અહીંયાથી સૌથી પહેલાં તો અહીંયા આપણે ક્રોમ બ્રાઉઝરમાં આપણી યુટ્યુબ ચેનલમાં સ્ટુડિયોમાં ખોલી દેવાની છે. તો અહીંયા આપણી ચેનલને આપણે સ્ટુડિયોમાં ખોલી લઈએ. તો અહીંયા એના માટે જરૂર પડે છે ક્રોમ બ્રાઉઝરની મિત્રો. તો અહીંયા હું ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લઉં છું. તો ક્રોમ બ્રાઉઝરમાં અહીંયા સર્ચ કરવાનું છે W W YouTube dot account. તો આપણે એને વેબસાઇટને ઓપન કરી લેવાની છે. આપણે યુટ્યુબ વાયટી સ્ટુડિયોને ઓપન કરવા માટે તો આ પહેલા નંબરનું ઓપ્શન છે યુટ્યુબ અકાઉન્ટ, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી મિત્રો તમારો સ્ટુડિયો અહીંયા જોવા મળશે. મિત્રો તમારી યુટ્યુબ ચેનલ અહીંયા ઓપન થશે. તો અહીંયા સ્ટુડિયો ઓપન થઈ ગયો છે. તમારી પ્રોફાઇલ ફોટો અહીંયા ખૂણામાં જોવા મળતી હશે. પ્રોફાઇલ ફોટો ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા લખેલું છે વાદળી કલરમાં your channel, તો એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો તો તમને અહીંયા કસ્ટમાઇઝ ચેનલના બે ઓપ્શન છે, કસ્ટમાઇઝ મેનેજ વિડીયો લખેલું છે અને કસ્ટમાઇઝ ચેનલ લખ્યું છે. એની ઉપર આપણે ક્લિક કરીને આ ચેનલને મિત્રો તમારે ઓપન કરી લેવાની છે. તો આ ચેનલ તમારી સ્ટુડિયોમાં ઓપન થઈ ગઈ છે. યુટ્યુબ ચેનલનું ટોટલ સેટિંગ બધું તમે અહીંયાથી કરી શકો છો. યુટ્યુબ ચેનલની ટોટલ માહિતી અહીંયાથી મેળવી શકો છો. આપણી ચેનલને હોમ પેજ ઉપર મેં ઓપન કરી લીધી છે. અહીંયાથી મિત્રો તમને સાઈડમાં ઘણા બધા ઓપ્શનો આવે છે, તો તમને સાઈડમાં ઓપ્શનો દેખાડું જોઈએ. અહીંયા બધા ઓપ્શનો તમને અહીંયા મળે છે, ટોટલ ઓપ્શનો, બરોબર છે. તો તમને એક ઓપ્શન મળે છે વિડીયો પ્લેલિસ્ટનું. તો વિડીયોનું એક ઓપ્શન મળે છે અહીંયા બીજા નંબરનું, એટલે તમારા જે યુટ્યુબની અંદર જે વિડીયો અપલોડ કરેલા છે ને વિડીયો બધા તમને અહીંયા જોવા મળશે. તો આપણે આ ઓપ્શન ઉપર ક્લિક કરી લઈએ.
તો આપણે એની ઉપર ક્લિક કર્યું છે મિત્રો. તો જેવું એની ઉપર ક્લિક કર્યું તો અહીંયા ઘણા બધા મિત્રો જુઓ તમને વિડીયો જોવા મળશે. મારા વિડીયો અપલોડ કરેલા છે, બધા વિડીયો તમને અહીંયા જોવા મળી રહ્યા છે. આ બધા વિડીયો અપલોડ જ છે. હવે દાખલા તરીકે આમાંથી કોઈ પણ વિડીયો એવી છે કે જે વિડીયોની અંદર કોઈની વિડીયો આવી ગઈ છે, કોઈની ફોટો આવી ગઈ છે અને કોઈની ફોટો ઉપર આપણે બ્લર કરવું છે અને કોઈ વિડીયોની અંદર ગલત શબ્દો આવી ગયા છે કટ કરવા છે, અથવા કોઈ મ્યુઝિક વધારાનું ગીત આવ્યું છે અને ગીતનું કટ કરવું છે, બદલવું છે, તો બધું અહીંયાથી તમને બ્લર કરવું હોય તો તમે કરી શકો છો. કારણ કે ઘણી વખત આપણી વિડીયો ચાલી જાય એટલે વિડીયોની મિત્રો આખી ડિલીટ કરવી પડે છે, પણ મિત્રો વિડીયો ડિલીટ કરવાની જરૂર નથી. તમે અહીંયાથી બિલકુલ મસ્ત રીતે તમે એડિટિંગ કરી શકવાના છો. હવે દાખલા તરીકે અહીંયા ઘણા બધા વિડીયો તમને મળી રહ્યા છે, જુઓ અહીંયા, બરોબર છે. તો આમાંથી હું એક વિડીયો પસંદ કરું છું દાખલા તરીકે. ચલો આ તો બધા લાઈવ પ્રોગ્રામના જ વિડીયો છે, તો મારી પાસે કોઈ અન્ય વિડીયો ચેનલમાં છે નહીં, કારણ કે આ ચેનલ મિત્રો ટેમ્પરરી છે. તો હું અહીંયાથી ચલો આ બે વિડીયો દાખલા તરીકે છે, પણ આ બે વિડીયોની અંદર કોઈ એવું ફેસવાળો વિડીયો નથી મિત્રો કે હું તમને બ્લર કરીને પણ દેખાડી શકું, એવો મારી પાસે કોઈ વિડીયો હાલની અંદર નથી. તો દાખલા તરીકે આ વિડીયોની અંદર આપણે કોઈ ગલત ફોટો વિડીયો આવી ગઈ છે અને કોઈના ચહેરા ઉપર તમારે બ્લર કરવું છે કે કોઈ ઓળખે નહીં, તો અહીંયાથી દાખલા તરીકે આ વિડીયો ઉપર આપણે છે ને આ ટાઈપનું તમને મળશે. એટલે ઓપ્શન તમને અહીંયા જે આ વિડીયો છે ને આગળ આઇકનનું એક ઓપ્શન તમને મળે છે, જો આ બોક્સ, તો આ બોક્સનું આઇકન છે એની ઉપર હું ક્લિક કરું છું એટલે તમને અહીંયા ઓપ્શન ઉપર જ જોવા મળશે એડિટ. તમે જોઈ રહ્યા છો એડિટનું એક ઓપ્શન મિત્રો તમને અહીંયા જોવા મળી રહ્યું છે એડિટનું. તો દાખલા તરીકે એડિટ ઉપર હું ક્લિક કરું છું તો અહીંયા તમને ઘણું બધું ઓપ્શન, જો એડિટની અંદર જો ટાઇટલ, ડિસ્પ્લે બધી ઓપ્શન અહીંયાથી મળે, પણ આપણે વિડીયો એડિટ કરવાનો છે મિત્રો, બરોબર. તો વિડીયો એડિટ કરવા માટે મિત્રો જે આપણા વિડીયોનું ટાઇટલ લખ્યું છે, આ વિડીયોનું ટાઇટલ છે, તો આપણે ટાઇટલ ઉપર ક્લિક કરી લઈએ. તો જેવું તમે ટાઇટલ ઉપર ક્લિક કરશો ને એટલે તમને સીધું એક નવું પેજ ખુલશે. અહીંયા અલગથી તમને ચાર ઓપ્શન જોવા મળશે. આ અલગથી ચાર ઓપ્શન આવી ગયા છે. હવે આ અલગથી જે ચાર ઓપ્શન છે જેની અંદર તમે તમારો વિડીયો એડિટ કરવાનું પણ ઓપ્શન મળે છે. ટાઇટલ તમે ચેન્જ કરી શકો, કટ કરી શકો, મ્યુઝિક બદલાઈ શકો છો અને વધારે એડિટિંગ કરવું હોય ને તો અહીંયા બધું થંબનેલ ચેન્જ કરી શકો છો. જે પણ પબ્લિક વિડીયો, નોન પબ્લિક બધી માહિતી તમને અહીંથી મિત્રો મળી રહેશે અને તમારે વિડીયો મતલબ એડિટ જ કરવો છે તો આ પેન્સિલનું આઇકન છે, બીજા નંબરનું જે છે વ્યૂઝનું છે અને ત્રીજા નંબરનું છે, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર મિત્રો ક્લિક કરશો એટલે તમને મિત્રો અહીંયા જોવા મળી રહેશે આપણે શું એડિટિંગ વિડીયોની અંદર કરવાનું છે, કઈ રીતે એડિટિંગ કરવાનું છે, એ બધી માહિતી તમને મિત્રો અહીંયાથી મળી રહેશે. આપ જોઈ શકો છો ઓડિયો ચેન્જ કરી શકો છો, ટ્રેમ એટલે કે કટ કરી શકો છો, કોઈ પણ વિડીયોની અંદર બ્લર કરવું છે એટલે કે ચહેરો ના દેખાય એ ટાઈપનું સેટિંગ કરવું હોય તો અહીંયાથી તમે કરી શકો છો. અને અહીંયા ફૂલ સિસ્ટમ તમને મિત્રો મળે છે. જો અહીંયા નાની સાઇઝ કરી લઉં તો કઈ રીતે વિડીયોની અંદર કેટલેથી તમારે કટ કરવું છે, કેટલેથી નથી કરવું, અને કેટલાની મતલબ કેટલી સેકન્ડ વિડીયો કાપવો છે એ બધી સિસ્ટમ મિત્રો અહીંયાથી તમને આવી રીતે જોવા મળી રહેશે. રિંગ બધું અહીંયા કટ કરવું, જે પણ તમારે સિસ્ટમ જોઈએ, કાતરનું એક ઓપ્શન છે, તમારે વિડીયોને કટ કરવી હોય તો પણ મિત્રો અહીંયાથી કરી શકો છો. તો મિત્રો માહિતી કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગા, જેની અંદર યુટ્યુબ રિલેટેડ દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. મારી પાસે જે પણ નોલેજ છે તમને આપવાની પૂરી કોશિશ કરીશ, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો, ટેકનીકલ જય ગોગાને.